હોળી આવીને છાણાના ભાવ ગરમ. એક સમય રૂપિયા સિત્તેરમાં મળતા સો નંગના ભાવ હવે બસો થઈ ગયા. હોળી આવીને છાણાના ભાવ ગરમ. ભારતના દરેક રાજ્યોની પોતાની આગવી સંસ્કૃતિ, લોકજીવન અને તહેવારો છે. કેટલા બધા ભિન્ન ભિન્ન રંગો છે. આમ આ દેશ અનેક રંગોના સમૂહના રંગે રંગાયો છે. કચ્છમાં સંરક્ષણના તેમજ છેલ્લા બે દાયકાથી ઔદ્યોગિકરણના લીધે અલગ અલગ રાજ્યોમાંથી લોકો અહીં સ્થાયી થતા જાણે કે નાનું ભારત રચાયું છે અને તેથી જ જિલ્લામાં તમામ પ્રસંગો, તહેવારો વિવિધ રીતે ઉજવાય છે. પચીસ માર્ચના ફાગણી પૂનમના હુતાશણીના પર્વ પ્રસંગે હોલિકા દહન માટેની તૈયારીઓ શરૂ કરાઈ છે, જેના માટેના છાણા રૂપિયા બસો પ્રતિ સો નંગ પ્રમાણેના ભાવ બોલાઈ રહ્યા છે. રાંધણ ગેસ, કેરોસીન, પેટ્રોલ, ડીઝલ જેવા ઈંધણોના ભાવની અગનજ્વાળાઓ લોકોને દજાડી રહી છે, ત્યારે બળતણનો પ્રયાસ બની શકે તેવા છાણાનો ઉપયોગ શહેરી જનજીવનમાં હોલિકા દહન પૂરતો જ રહી ગયો છે. હોળીના તહેવાર નજીક આવતા છાણા બજાર પણ ગરમ રહે છે, પરંતુ ચાલુ સાલે વધુ ભાવ ચૂકવવા પડે તો નવાઈ નહીં. મોં માંગ્યા ભાવ ન મળતા હોવાનું છાણા બનાવીને વેચતી બહેનોએ કહ્યું કે કાયમી ગ્રાહકો હોવાનું કહી ઓછા ભાવે છાણા માંગે છે અને શરમા શરમીમાં ના પણ નથી પાડી શકાતી. દિવાળી આસપાસ એટલે કે ચારથી પાંચ માસ અગાઉ જ વહેલી સવારે ગાયનું છાણ એકઠું કરવા શહેરની ગલીઓમાં ફરવું પડે છે, તેમ છેલ્લા ઘણા વર્ષોથી છાણા બનાવતી વડીલ માતાજીએ જણાવ્યું હતું. હોળી પહેલા ચાલીસ હજારથી વધુ છાણાનું વેચાણ થઈ જાય છે. હોળીના આગમન સાથે જ શેરીઓમાં, ગલીઓમાં આવું સાંભળવા મળતા સાંજના ફુરસતના સમય નાના છોકરાઓની ટોળકી નીકળી પડતી અને ઘેર ઘેર ફરી હોળી માટે છાણા એકઠા કરતા, પરંતુ આધુનિક યુગમાં ફુરસતનો સમય ટીવી, મોબાઈલે લઈ લીધો હોય શહેરોમાં આ બધું ભૂલાતું જાય છે, પરંતુ અમુક ગ્રામ્ય વિસ્તારોમાં આ પરંપરા હજુ પણ ચાલુ છે.
શું નામ છે માસી તમારું?
ડેમાબાઈ.
કેટલા વર્ષથી છાણાનું કરો છો?
ચાલી પોસ્તાલી વારે થયા બા શેણા કરી.
હમ રોજના કેટલા બનાવો છો છાણા?
રોજ આવી થઈએ બસો ત્રેસો ખન થઈએ મધ.
શું ભાવ છે છાણાનો?
ભાવ તો હવે જૂના ઘરા કઈ તેના કરે કર્યું તો ભાવ દઈએ નતા.
હમ તમારી શું અપેક્ષા છે, કેટલા મળવા જોઈએ તમને?
હમણાં તો એ અમને તો બધો દે રૂપિયો ખન માન દે છે, નકા દોઢ રૂપિયા બે.
એમને તમને કેટલા મળવા જોઈએ એમ? બે રૂપિયા, ત્રણ રૂપિયા તમારી અપેક્ષા હશે ને કંઈક, કેટલા મને મળવા જોઈએ?
હા, ચાંથી સો રૂપિયા દઈએ તા, સો હજાર બે કોર દઈએ જે જે દઈએ નતા કોર. ઘેરાક જોના આવીને ભાવ નતા દઈએ.
હમ
એ જોને ઘેરાક એલા કાર્યાથી બે નથી કાર્યા, એટલા થોડા ઘણા કાર્યા.
રૂપિયામાં તમને કંઈ મળે છે? એક રૂપિયામાં તમે છાણો વેચો, એક દોઢ રૂપિયામાં તમને કંઈ મળે?
બીજું શું જોડે વાપરવા વાપરવા થાય, બીજું શું જડે અમને?